સુરતમાં વધી રહેલી ગુનાખોરીને ડામમાં ક્રાઇમ બ્રાન્ચ પણ મેદાને આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંદેસરા પોલીસને સાથે રાખી પાંદેસરા પત્રકાર કોલોની વિસ્તારમાં રહેતા ગુનેગારો પર અંકુશ મેળવવાના હેતુસર કોમ્બિંગ અને પેટ્રોલિંગ કર્યું હતું જેને લઈ રાત્રિના સમયે અસામાજિક પ્રવૃત્તિઓ કરનારાઓના રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો